એમસીના કામકાજમાં એટલી ઉતાવળ હોય છે અને જે ચૂંટણી આવી છે, ચૂંટણી પછી જ્યારે રાજકીય પાર્ટીઓ છે જોરશોરથી તેના કામ બતાવવા માંગે છે, ત્યારે આવી જ એમસીની બેદરકારી છે એનો ઉત્તમ નમૂનો છે તે હાલ પાલડી વિસ્તારમાં સામે આવી રહ્યો છે. તમે જે આ અંડરપાસ જોવો છો તે ઘણા સમયથી આ કામ ચાલુ હતું. કામ ચાલુ હોવાથી એના કેટલાય લોકોને પરેશાની થતી હતી, પરંતુ આ અંડરબ્રિજ CMના હસ્તે આનું લોકાર્પણ થયું, લોકો માટે ખુલ્લો મુકાયો. પરંતુ હું તમને દેખાડવા માંગીશ કે જે રીતે અત્યારે આ અંડરપાસ છે તે બેરિકેડ મૂકીને બંધ કરવામાં આવ્યો. તમને પણ એક પ્રશ્ન થતો હશે, સીએમએ લોકાર્પણ કર્યું પછી અંડરપાસ કેમ બંધ કરવામાં આવ્યો? પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જાબાજ જે અધિકારીઓ છે તેમને પછી જ્ઞાન આવ્યું, જ્યારે અંડરબ્રિજનું લોકાર્પણ થયું તે અંડરબ્રિજ સામેથી નીકળતા જે રસ્તો આવે તેમાં પણ ટ્રાફિકની સમસ્યા આવી શકે છે તેવું તેમને પછી ભાન થતાં લોકાર્પણ કર્યાના તે બીજા જ દિવસે આ જે બ્રિજ છે તે બ્રિજ તે બંધ કરી દેવામાં આવ્યો. અનેક લોકોને અહીંયા ટ્રાફિકની સમસ્યા હતી અને અનેક લોકોને વાત કરવા જઈએ તો ટ્રાફિકથી બચવા માટે આ લોકાર્પણ થયા પછી ખબર હતી કે આ બ્રિજ છે તે ખુલ્લો મુકાયો છે, અનેક લોકો વાહનો લઈને આવે છે અને અહીંયા પાછો જાય છે. આપણે કેટલાક લોકો છે એમની સાથે પણ વાત કરીશું અને પૂછવાની કોશિશ કરીશું. બેન, આ કેટલા ટાઈમથી બ્રિજ બંધ હતો?
3 વર્ષ.
બેન,
બને છે 3 વર્ષથી અને 2 દિવસ પહેલાં જ હજી એનું ઇનોગ્રેશન થયું છે.
બે પેલા જે આ લોકાર્પણ કરવામાં આવ્યું, તમને ખબર છે કેમ પાછો બંધ કરવામાં આવ્યો?
અહીંયા 6 રસ્તા છે ને, એટલે ટ્રાફિકનો પ્રોબ્લેમ ના થાય એના માટે અત્યારે કંઈક એ લોકો સાવચેતી ભર્યા પગલાં લેવાના છે અને વચ્ચે કંઈક ડિવાઈડર બનવાનું છે એવા ન્યૂઝ સાંભળ્યા છે.
હા, પરંતુ તમારા હિસાબે એવું માનશો કે લોકાર્પણ કર્યું એની પહેલાં આ બધું જે સમસ્યા છે તેનું નિવારણ કરીને જ પબ્લિક માટે ખુલ્લો મુકાઈ શકાય? આ એમસીની બેદરકારી માની શકો તમે?
100% બેદરકારી. થોડું પ્રોપર પ્લાનિંગ સાથે કરે ને તો સારું. સરકાર આટલા જાગૃત છે અને જાગૃત સરકારે આ બધા નિયમો કર્યા છે, તો બધું પ્રોપર પ્લાનિંગ સાથે કરે ને તો એમાં બીજા માટે બહુ સારું રહે.
પરંતુ વાત કરીએ એમસીના જાબાજ અધિકારીઓ છે, લોકાર્પણ માટે સીએમને બી બોલાવી લીધા, ક્યાંક ને ક્યાંક એવું નથી લાગતું કે આમ ઉતાવળ કરી હોય અને લોકાર્પણ કરી નાખ્યું હોય અને હાલ જ્યાં લોકોને હેરાનગતિનો સામનો હજી પણ કરવો પડશે એવું લાગી રહ્યું છે?
એટલે એમનું એવું કહેવું છે કે લગભગ હવે આગલા મહિનામાં કંઈક તમારી ચૂંટણી આવે છે, એટલે એના હિસાબે મને એવું લાગે છે એ લોકોને જ્યાં ડેટ અવેલેબલ હશે એ પ્રમાણે એમણે કરી નાખ્યું છે. બાકી તો હજી 15 દિવસ સુધી ખેંચાવાની ગણતરી લાગે છે.
એમસી 15 દિવસ કહ્યું છે, લોકો તો હજી પણ લોકાર્પણ થઈ ગયું છે, આવી રહ્યા છે, જઈ રહ્યા છે. લોકોને તો એવું જ છે કે આ રસ્તો ખુલ્લી મૂકી દીધો છે, પરંતુ એમસીના જાબાજ અધિકારી, એમસીના સત્તાધીશોને પછી જ્ઞાન આવ્યું, 6 રસ્તા છે, સર્કલ મૂકવું પડશે. અત્યારે સુધી જે લોકાર્પણ થયું ત્યાં સુધી અધિકારીઓ સૂઈ ગયા હતા કે તેમને કેટલી વખત અહીંયા આવ્યા હશે, તેમને ધ્યાન કેમ નથી પડ્યું, તે લોકોનો પ્રશ્ન છે. કાકા છે, કાકા કેટલી વખત નીકળો છો આટલે અહીંયા?
આખા દિવસમાં 10 વાર નીકળવું પડે છે, ઘણી જ તકલીફ પડે છે.
એમને કેટલા ટાઈમથી આ કામ ચાલતું હતું?
આ કામે 2-3 વર્ષથી થયું તોય હજુ પૂરું નથી થયું અને ચાલુ થઈ ગયું થઈ ગયું કરે છે ખાલી.
એમને આ લોકાર્પણ કરી નાખ્યું પછી ખબર પડી કે આ અહીંયા સર્કલ બનાવવું પડશે ને આ કરવું પડશે ને ટ્રાફિક થશે, તો તમને લાગે છે એમસીની આ ભૂલ કહેવાય? એમના
મોટી ભૂલ છે, બહુ મોટી ભૂલ છે કે ટોટલી જ્યારે ઉદ્ઘાટન કરે ને એ વખતે પરફેક્ટ બધું કામ થઈને જ ઉદ્ઘાટન કરવાનું હોય. વરરાજાની જાન લઈને નીકળ્યા અને વરરાજા તૈયાર ના થયો હોય તો જાન નીકળે એવી વાત છે.
એટલે કહી શકાય કે જે પ્રમાણે ઉતાવળ થઈ છે એમસી દ્વારા જે આ લોકાર્પણ છે, તમને જે રીતે બતાવવા માંગીશ, 2 દિવસ પહેલાં જ મુખ્યમંત્રીના હસ્તે આ લોકાર્પણ કર્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમસી અને જે સત્તાધીશો છે તે પોતાના વાહવાહી કરવા માટે અને પોતાના કામ દેખાડવા માટે જે ઉતાવળમાં આ પગલું ભર્યું હોય તેવું લાગી રહ્યું છે. સૌથી મોટી એ વાત, એક બીજી વાત હું તમને એ પણ દેખાડવા માંગીશ કે અહીંથી લોકોનો અવર જવર છે તે વધી રહ્યો છે અને ક્યાંક ને ક્યાંક એમસી બંધ છે. શું કહેશો આ જે પ્રમાણે કે લોકાર્પણ થઈ ગયું અને પછી આ બંધ કરવામાં આવ્યો, શું કહેશો એના વિશે?
આ એકચ્યુઅલી કોર્પોરેશનની તો ભૂલ કહેવાય, પણ અમારા જાગતા ધારાસભ્ય અમિતભાઈ શાહ છે એલિસ બ્રિજ વિધાનસભાના, એમને મહેનત કરીને વચ્ચે પંચિંગ કર્યું હતું, ત્યારે કામ પૂરજોશમાં ચાલુ થયું અને કોર્પોરેશન એનું ઉદ્ઘાટન કર્યું. એક પ્લસ પોઈન્ટ તમને ના ખબર કહી દઉં, અમારા સાધુ સાધ્વી જૈનોના અહીંથી નીકળે ને પેલા બ્રિજમાં બી એવું કર્યું હતું, પગદંડીનો રસ્તો બનાવ્યો છે બાજુમાં. એ અમારા માનનીય ધારાસભ્ય અમિતભાઈ શાહના કહેવાથી ચાલતા માણસ બી જઈ શકે.
પરંતુ તમે જોશો એક સાઈડ પગદંડી છે, એક સાઈડ પગદંડી નથી, એ પણ ભૂલ નથી લાગતી તમને?
હા, એ ભૂલ જ છે ને, બંધ છે રસ્તો.
હા, એ
એક પગદંડીમાં એક જ જણ ચાલી શકે.
હા,
એક પગદંડીને ચાલુ કર્યું છે એ બી બીજી જગ્યાએ તમે જુઓ શ્રેયસ ક્રોસિંગ અને શ્રેયસનો બ્રિજ.
સામે આવ્યું કોઈ તો
પરંતુ આ બ્રિજની વાત થાય છે, જે આ રાઈટ સાઈડ અત્યારે દેખાય છે ત્યાં પગદંડી છે અને આ સાઈડ પગદંડી નથી, એટલે ક્યાંક ને ક્યાંક એમસી ઉતાવળમાં કામકાજ કરવામાં અને પોતાના જે પ્લાનિંગ પ્રમાણે કર્યા વગર દેઠોક આ કામ કરી નાખ્યું છે તેવું લાગી રહ્યું છે.
હાજી હાજી હાજી, પણ હવે જે થઈ ગયું છે, હવે બીજી વાર કંઈ આને પગદંડી બનાવવાનો રસ્તો બની બી ના શકે અને થઈ બી ના શકે, અને જલ્દીમાં જલ્દી જલ્દીમાં જલ્દી પબ્લિક જલ્દીમાં.
જે રીતે વાત કરવા જઈએ, લોકો છે, લોકો
મારે એક્ઝામ છે બેબીની સાયન્સની, મારે અત્યારે જ જવું છે અને અત્યારે જ ઓપન.
મોટાભાઈ શું કહેશો, લોકાર્પણ પછી પણ આ બંધ કરવામાં?
પણ સાહેબ, પરમ દિવસ લોકાર્પણ કરી દીધું છે સાહેબ. આપણા માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે આપણા CM છે, એમણે લોકાર્પણ કરી દીધું છે, પછી શા માટે આપણા જે બધા નાગરિકો માટે ઓપન નથી કરતો?
પરંતુ
તો આ શું ફક્ત શો ઓફ ચાલી રહ્યું છે ઇલેક્શન માટે? એટલે લોલીપોપ સમજવાની અમદાવાદની પબ્લિક માટે, જે હંમેશા લોલીપોપ ખાઈ અને હજમ કરી અને ઘરે બેસી જાય છે, શું એ જ સમજવાનું?
હવે તમને અધિકારી એવું કહે છે કે સર્કલ બનાવવાનું રહી ગયું છે, સર્કલ બનાવી એટલે ટ્રાફિકના, તમને એવું લાગે છે કે એમસી ઉતાવળા કરી નાખ્યું વાહવાહી લેવા?
ના, આપણે વાહવાઈ લેવું તો આપણે ત્યાં આદત બની ગઈ છે, હેબિટ બની ગઈ છે આપણા ભારત દેશની અંદર કે કોઈ પણ વસ્તુની વાહવાઈ લેવાની, અને ઇલેક્શનના ટાણે આપણે વધારે વાહવાઈ લેવાઈએ છીએ. કોઈ પણ કામ આપણે કરીએ તો પ્રોપર પ્લાનિંગ જોડે થવું જોઈએ. જો તમને સર્કલ જ બનાવવું હતું તો શા માટે તમે ઓપનિંગ કર્યું? અને એ ટાઈમે જે વર્કરો અહીંયા, કોન્ટ્રાક્ટરો, એન્જિનિયરો કામ કરતા હતા, તો એ જ સમયે એ લોકોને કેમ ના કીધું કે ભાઈ, તમે જે વધારાના વર્કરો છો, તમે સર્કલ બનાવવાનું ચાલુ રાખો, એટલો ટાઈમ આપણો વેસ્ટ ના થાય? અને અમારા જેવા સ્ટુડન્ટ, અમારી બેબીની એક્ઝામ કે અમારે ભાઈ અહીંયાથી હજુ 15 કિલોમીટર દૂર જવું છે, તો મને અહીંયા જો અત્યારે ઓપન હોત તો અત્યારે હું 15 મિનિટ મારી બચી ગયો હોત. હવે હું ફરીને જઈશ તો મારો 45 મિનિટનો સમય વેડફાશે. એના માટે જવાબદાર કોણ?
હજી 15 દિવસ હજુ પણ લાગી શકે તેમને. તમને શું લાગે છે, અધિકારી અને એમસીની ભૂલ ગણી શકાય?
એમસીની ભૂલ આપણે જોવા જઈએ તો લાંબુ લિસ્ટ બની જાય એવું છે. જે એક મહિનો હજુ પણ લાંબુ લિસ્ટ ચાલે તો એક મહિના સુધી આપણે લોકાર્પણો કરી કરી અને આપણે મીડિયામાં આપતા રહીશું તો આનું કોઈ નિરાકરણ આવે એવું મને ક્યાંય લાગતું નથી. આવા ઘણા કામ અમદાવાદની અંદર બાકી છે, જ્યાં ખોદકામ, ખાડા અને અમુક રસ્તાઓ બંધ છે, જેનું મને લાગતું નથી કે ચોમાસા આવે તે પહેલા હજુ સુધી પૂરું થઈ શકે.
તમને લોકાર્પણ થઈ ગયું એ ખ્યાલ હતો, પણ બંધ કર્યું એનો કઈ ખ્યાલ હતો?
લોકાર્પણ કરવાનું હોય ને એના આગલા દિવસે ધામધૂમથી એડવર્ટાઇઝ બધા ન્યૂઝપેપરમાં, સોશિયલ મીડિયામાં આપણે એવી રીતે ચલાવી દઈએ છીએ કે આજે આપણા જે CM સાહેબ છે એ આજે દિવસમાં 4 જગ્યા ઉપર લોકાર્પણ કરવાના છે અને એના એડ્રેસો, નામ, નંબર, સમય સાથે આપી દેતા હોય છે. અને એ દિવસે જ્યારે લોકાર્પણની ડેટ આવે ત્યારે તો સવારથી મીડિયાવાળાથી લઈ અને ન્યૂઝપેપરવાળા લાગી જાય છે, આજે સાહેબ અહીંથી નીકળવાના છે, રસ્તાઓ બંધ કરી દે છે. પરંતુ જ્યારે તે લોકાર્પણ કર્યા પછી અને બંધ કરવાનો સમય આવે છે ત્યારે મીડિયા, સોશિયલ મીડિયા કે સરકારી અધિકારીઓ ક્યાંય આવીને કહેતા નથી કે ભાઈ, આજે આ રોડ બંધ કરવાના છે, તમે કોઈ પણ આ બાજુથી નીકળતા નહીં, તમારો સમય વેડફતા નહીં.
છેવટે જનતાને જ તકલીફ છે એવું માની રહ્યા છો તમે?
જનતાને તો તકલીફ છે અને જનતાએ તકલીફ સહન કરવાની છે. તે માટે સમયસર જાગી જાઓ અને જાગીને આ વખતે ઇલેક્શનમાં વોટ આપવા વિનંતી છે.
જે રીતે વાત કરવા છે, કેટલાય લોકો છે તેમને ખ્યાલ નથી કે આ જગ્યાએ લોકાર્પણ પછી આ બંધ કરવામાં આવ્યું. સૌથી મોટી એક બીજી પણ આ જે અંડરપાસ છે એમાં એક ભૂલ છે કે જે પ્રમાણે તમને આ સાઈડની જે જગ્યા બતાવીશ ત્યાં પગદંડી માટે કોઈ પણ જગ્યા હાલ દેખાતી નથી અને જે તેની સામેની બાજુમાં એક પગદંડી માટે જગ્યા મૂકેલી છે. અહીંથી આવવા જવા માટે લોકો કેવી રીતે ચાલતા જનારા જે લોકો હશે તે અહીંથી કેવી રીતે નીકળશે તે એક મોટો સવાલ છે. અને અહીંથી જો કોઈ ચાલતા નીકળે છે તો તેને વાહનો સાથે અડફેટમાં આવી શકવાની પૂરેપૂરી શક્યતા છે. અને જે રીતે અહીંના સ્થાનિક લોકોનો પણ જે ગુસ્સો છે તે આ સાતમા આસમાને છે, કેમ કે 3 વર્ષ કરતાં વધારે આ કામ ચાલ્યું છે અને 3 વર્ષ પછી પણ જ્યારે બ્રિજનું લોકાર્પણ થયું તો પણ બ્રિજ ના ખુલતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે. જે રીતે હાલ આ દેખી રહ્યો છે, બ્રિજની એક સાઈડ જે એક માણસ ચાલી શકે તેવી પગદંડી છે તે બનાવવામાં આવી છે અને એક સાઈડ પગદંડી નથી બનાવવામાં આવી. એટલે આમાં જે વાત કરીએ ઉતાવળા જે કામકાજ કર્યું છે, ઉતાવળું પોતાનું કામ બતાવ્યું છે, એમસીના સત્તાધીશો હોય કે એમસીના અધિકારીઓ હોય તે પ્રમાણે તેમને લાગી રહ્યું છે કે અમે કામ કરીએ છીએ પણ તેમને કામ નથી કરતા. લોકો તેના જે ટેક્સ ભરે છે તેના પૈસાથી તેમને અનુકૂળતાની રાહ જોતા હોય છે, તેમને સમસ્યા દૂર થાય તેની રાહ જોતા હોય છે, પરંતુ એમસી આ રીતના કામ કરીને લોકોની સમસ્યા છે તે વધારી રહ્યું છે.